ડાંગ જિલ્લામાં મોડી રાત્રિથી ધોધમાર વરસાદ. ભારે વરસાદથી વઘઈ અને આહવા વચ્ચેનો માર્ગ બંધ થયો. વઘઈ આહવા રોડ ઉપર ઠેર ઠેર વૃક્ષોને ભેખડ ધસી પડતા રોડ બંધ થયો. જિલ્લાના માછલી ખાતર નજીક પૂર્ણા નદીનું પાણી ફરી વળતા માર્ગ બંધ થયો. જિલ્લામાંથી પસાર થતી ખાપરી, પૂર્ણા, અંબિકા, ગીરા નદીમાં પૂરની સ્થિતિ. છેલ્લા ચોવીસ કલાકમાં આહવામાં ચાર પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં સુબીરમાં બે પોઈન્ટ પાંચ ઇંચ, વઘઈમાં એક પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં સાપુતારામાં પણ આશરે દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા સિદ્ધેશ જોશી. સિદ્ધેશ, સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ શું છે?
જી, ડાંગ જિલ્લામાં મોડી રાતથી ધોધમાર વરસાદ પડવાની શરૂઆત થઈ હતી. ખાસ કરીને ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા, વઘઈ, સુબીર, સાપુતારા સહિતના જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ડાંગ જિલ્લામાંથી પસાર થતી ચાર જેટલી નદીઓમાં પાણીની સતત આવક થઈ રહી છે અને ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઓગણત્રીસ જેટલા માર્ગો જે છે એ બંધ બંધ થઈ ગયા છે અને પ્રભાવિત થયા છે. ખાસ કરીને જે નદીઓની સપાટી વધવાના કારણે લો લાઇન કોઝવે જે બનાવવામાં આવ્યા છે, લો લાઇન બ્રિજ જે બનાવવામાં આવ્યા છે એને પણ નુકસાન થયું છે. ખાસ કરીને લોકોને જે નદી કિનારે ન જવા માટે અપીલ કરવામાં આવી છે. સાવચેતીના ભાગરૂપે ડિઝાસ્ટરની ટીમને જે છે એ ઓફિસ ન છોડવા માટેની સૂચના આપવામાં આવી છે. ડાંગ જિલ્લાનું વહીવટી તંત્ર તમામ નદીની જે સપાટી છે એના ઉપર નજર રાખીને બેઠું છે. ખાસ કરીને ડાંગ જિલ્લામાં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે એને લઈને લોકોને સાવચેત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. વઘઈથી જે આહવા જતા માર્ગ છે, જે પિંપરી ગામની વચ્ચે પણ મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ જવાના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ.